Una Girsomnath જિલ્લામાં અંગ્રેજી વિલાયતી દારૂ હવે સામાન્ય થઈ ગયો છે. સૂત્ર દ્વારા મળતી માહિતી અનુસાર una પંથકમાં ગામડે ગામડે દેશી દારૂ ખુલ્લે આમ મળે છે. ગાંધીના ગુજરાતમાં દારૂ પર પ્રતિબંધ હોવા છતાં દારૂ ક્યાંથી આવે છે અને દારૂને મહાબુટલેગર વેપારી કોણ છે અને કોની રહેમ હેઠળ આ દારૂના અડ્ડાઓ હાલે છે વગેરે અનેક પ્રકારના સવાલો સ્થાનિક લોકોમાં થઈ રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં ગામડે ગામડે દારૂ મળે છે. હવે કોઈ લાયસન્સ કે કોઈ પરમિશનની જરૂર નહીં પડે એવું લાગે છે. દેશી દારૂના કારણે અનેક ગરીબ સામાન્ય માણસના જીવ ગુમાવ્યાનો વારો આવ્યો છે. દેશી દારૂના કારણે માણસના ફેફસાઓ સડી જાય છે અને લાંબા સમય સુધી બીમારીથી લોકો પીડાય છે. ખાસ કરીને દરિયા કિનારે આવેલા ગામડાઓમાં સેંજલિયા, ખજુદ્રા, સીમર, સૈયદ રાજપરા, માણેકપુર, તડ, વાંસોજ વગેરે અન્ય ગામડાઓમાં ખૂબ જ મોટા પ્રમાણમાં અંગ્રેજી દેશી દારૂનું વેચાણ થાય છે. મુખ્ય શહેર una સિટીમાં પાણીના ભાવે દારૂ મળે છે તો પછી ગામડાઓની ક્યાં વાત જ કરવાની થાય. કયા અધિકારીઓ હપ્તા લઈ આ દારૂના બુટલેગર વેપારીને દારૂ વેચવાની છૂટ આપે છે? દિવસે ને દિવસે દરરોજ પોલીસ કાર્યવાહી દરમિયાન દારૂ પકડવામાં આવે છે, જેના ફોટા, વીડિયો સોશિયલ મીડિયા ન્યૂઝમાં મીડિયા મારફતે જોવા મળે છે, જેને જોતા એવું લાગે છે કે હવે દારૂનું વેચાણ સામાન્ય થઈ ગયું છે. નાની માછલીઓને પકડી ખોટો દેખાડો કરી મોટા મગરમચ્છ, બાઘડ બિલ્લાઓને છોડી દેવામાં આવતા હોય છે. ખનીજ માફિયા, દારૂના બુટલેગરો હવે una પંથકમાં સામાન્ય થઈ ગયા છે. કોઈ પણ પ્રકારનો ડર કે લાજ શરમ રહી નથી. અગાઉ સરપંચો દ્વારા પણ દારૂબંધીની રજૂઆતો કલેક્ટર કચેરીએ કરવામાં આવી હતી. હવે સરકારે ખરેખર una પંથકમાં દારૂની છૂટ આપી દેવી જોઈએ. સ્વિફ્ટ કારમાં ચોરખાનું બનાવી દારૂની હેરાફેરી કરવાનો કિમિયો નાકામ કરી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેશ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ girsomnath. અત્યારે લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત પ્રોહિબિશનના ગુના ડામવા હેઠળ કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે ઉન્નતનગર સોસાયટી una નગરપાલિકાના બગીચા પાસેથી પ્રોહિબિશન અંગે રેડ કરી una પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર સાતસો પંચાવન બે હજાર ચોવીસ પ્રોહિબિશન કલમ પાંચસો પાસઠ ઈ અઠ્ઠાણું બે નવ્વાણું મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી શકીલ ઉર્ફે શકીલ બાપુ મોહમ્મદ શબીર બહાની રહે una નીચલા રહીમનગર કાર મૂકી ફરાર થઈ જનાર છે. વિદેશી દારૂની નાની મોટી સાઇઝની કંપનીની સીલપેક બોટલો નંગ એકસો સત્યાસી, કિંમત રૂપિયા છવ્વીસ હજાર છસોનો મુદ્દામાલ કબજે કરતી local crime branch. Diu mirror news, Una.
આખું નહીં ખોલી દે.
નહીં, એટલું જ પડે સાહેબ, એટલું જ, એટલું જ.
હે?
આખી ભરેલી છે.
ક્યારે?
આખી ભરેલી છે.
ચાલ.
તો ગંગા નાયા કા
એ એ ટાંકીમાં તો ઘણું હતું. હું આખી મને
અંદર ઊંડું ઊંડું લાગે.
બહુ ઊંડું છે. પતરું લાગીને હાથમાં ધ્યાન લાગે, ચીરાઈ જાય.
કાઢી બીજો કાચ નાખી દેતો નહીં. બહુ ઊંડું લાગે કા?
બરોબર છે. હમણાં રહેવા દો. આને છે ને આ બધું જે માલ છે ને કાઢી લઈએ. હજી ઓલી બાજુ છે પાછા માલ. ખાલી કવરમાં મૂકેલા છે, અંદર બીજું છે. આ પૂરું. હવે ઓલું આ લોકેશન છે ને એ કાઢવાનું રહ્યું. ઉપર ઓલી બાજુ છે, એનું લોક હશે.
અહીંયા રહ્યો છે ને, લઈ લઉં. અહીંયા રહ્યો, વાંધો, મૂક દે.
સરખી વ્યવસ્થિત ખોલે આખે આખી.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.